જય હિન્દ, જય ભારત. જે રીતે સુરેન્દ્રનગરમાં એક ઉચ્ચ પોલીસ અધિકારીએ કોઈના ઈશારે આમ આદમી પાર્ટીના સતીષભાઈ ગમારા ને ખોટી રીતે અટકાયત કરી 151 અંતર્ગત અને ઢોર માર મારવામાં આવ્યો, એમને જોવાની જરૂર હતી કે આ આમ આદમી પાર્ટી છે. આજે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી, ઉચ્ચ અધિકારીઓને ફરિયાદ કરી અને ડીવાયએસપી વિરુદ્ધ ફરિયાદ આમ આદમી પાર્ટીએ નોંધાવડાવી છે અને એની સામે એફઆઈઆર થઈ પણ ગઈ છે. સવાલ એ છે કે તમે શું કામ કોઈના હાથા બનો છો? તમે અટકાયત કરો, તમે ડિટેન કરો, પણ માર મારવા સુધીનું તમે જુનૂન તમને ચડે છે. તમે અધિકારી છો અને એટલા માટે આમ આદમી પાર્ટી એની લીગલ ટીમ, એમની જે સ્થાનિક ટીમે ડીવાયએસપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવડાવી છે. હજી અમે ચૂંટણી પંચમાં અમે ફરિયાદ કરવાના છે કે એમને ત્યાંથી લીવ રિઝર્વમાં મૂકવામાં આવે, કારણ કે એ ફરિયાદ જેના ઉપર થઈ હોય એ જો ત્યાં જ કામગીરી ચાલુ રાખે તો એ ઇન્ફ્લુઅન્સ પીપલ તરીકે મતદારો ઉપર પ્રભાવ જમાવી શકે એમ છે. અને એટલા માટે હજી એમના વિરુદ્ધ ચૂંટણી પંચમાં પણ એમને લીવ રિઝર્વમાં મૂકીને સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગ પણ અમે કરવાના છીએ. પણ સાથે સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતના દરેક કાર્યકર્તાઓને કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારીએ ખોટી રીતે ડરાવવા ધમકાવવાની કોશિશ કરી તો તમામને સામે પગલાં લેવાશે ને તમારા ભવિષ્ય માટે ખતરારૂપ છે. અમે કોઈ ગુંડા મવાલીની કે બળાત્કારીઓની પાર્ટી નથી. એ તો ક્યાં છે એ તમને ખબર છે. તમે એમની વિરુદ્ધ તો કંઈ પગલાં લઈ નથી શકતા. તમે તમારા બંધારણમાં જે સોગંદ ખાધા છે એ વિરુદ્ધ એ રીતે તમે કામ કરી નથી શકતા. એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નિષ્ઠા અને ઈમાનદારીપૂર્વક જ્યારે આ દેશ બચાવવા માટે કામ કરે છે, એમના ઉપર તમે દમન ગુજારો છો. એટલે આ એક વાત તમામ કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે, કોઈએ ડરવાની જરૂર નથી. આપણે મજબૂત ટીમો છે. એ અધિકારીઓને હજી તો શરૂઆત થઈ છે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આવી ઘટના બને તો એમની સામે પણ આપણે પગલાં લેશું. અને ચૂંટણી કમિશનરને પણ મારી વિનંતી છે કે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને એમની વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચડાવવામાં આવે. જય હિન્દ, જય ભારત.